જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. વિક્રમ સંવત બે હજાર એક્યાસી કન્યા રાશિ આખા વર્ષનું ભવિષ્યફળ બતાવી રહ્યો છું કે પહેલું તો કે આરોગ્ય અને સુખ. આરોગ્ય અને સુખાકારીની દ્રષ્ટિએ વર્ષ તમારું સારું રહેશે. જૂની બીમારીમાં કે વારસાગત બીમારીમાં રાહત જણાશે. તારીખ અઢારમી મે સુધી માનસિક પરિતાપ, બેચેની, ઉચાટ અને ઉદ્વેગ રહેશે. ત્યારબાદ તમારે વાયરસ એટલે કે સિઝનલ બીમારીમાંથી સંભાળવું પડશે. વાહન ચલાવવામાં ધ્યાન રાખવું. અન્ય કોઈની ભૂલના લીધે અકસ્માત ના થાય તેની કાળજી રાખવી. પરંતુ ગુરુ અને શનિ ગ્રહનું પરિભ્રમણ તમને રાહત આપશે. અન્ય ગ્રહોના ગોચર અને પરિભ્રમણ સમય અનુસાર સમયાંતરે થતા ધ્યાન રાખવું પડે. ચિંતાનું કોઈ કારણ નથી. વર્ષના પ્રારંભમાં મધુમેહ એટલે કે ડાયાબિટીસની તકલીફ હોય તેમણે શુગર વધી કે ઘટી ના જાય તેની કાળજી રાખવી. જો કે બીજી ડિસેમ્બર પછી તમને રાહત તો રહેશે. તારીખ ચૌદ ચાર બે હજાર પચીસથી તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસ સુધી આંખોના ઇન્ફેક્શનના કારણે દર્દ પીડા થશે. તે સિવાય ચામડીના રોગોથી સંભાળવું પડશે. ગરમીમાં બહાર ફરવાને લીધે ચામડીની એલર્જી કે કોઈ સમસ્યા ઊભી ના થાય તેનું ધ્યાન રાખવું. તારીખ છ છ બે હજાર પચીસથી અઠ્યાવીસ સાત બે હજાર પચીસ દરમિયાન સ્વાસ્થ્ય સંબંધી ચિંતા રહેશે, ખર્ચ થશે, પરંતુ ગુરુ ગ્રહનું પરિભ્રમણ તમને સહાય કરશે. આર્થિક સુખ સંપત્તિ તમારી કેવી છે કે સુખ સંપત્તિની દ્રષ્ટિએ આવકમાં વધારો જણાય, જૂની ઉઘરાણીના નાણાં છૂટા થાય, સિઝનલ ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જવાથી આવક થાય, ધંધામાં નવા કોઈ ઓર્ડર મળી રહે, લાભ અને ફાયદો જણાઈ રહ્યો છે. પરંતુ તારીખ અઢાર મે એટલે કે અઢાર પાંચ બે હજાર પચીસથી કોઈને કોઈ આકસ્મિક ખર્ચાઓ આવશે. જાવકનું પ્રમાણ વધશે. આવક અને જાવકનું પ્રમાણ સમાન થઈ રહેશે. બચત કરવામાં મુશ્કેલી રહેશે, પરંતુ ગુરુ ગ્રહનું પરિભ્રમણ પણ મધ્યમ રહેતા આવકના પ્રમાણમાં ઘટાડો થશે. તમે જમીન, મકાન કે વાહનની ખરીદી પણ કરી શકવાના છો. તારીખ એકત્રીસ પાંચ પચીસથી ઓગણત્રીસ છ પચીસ સુધી કૌટુંબિક પ્રશ્ને ક્યાંય બહારનો ખર્ચો થાય. પંદર ડિસેમ્બરથી ચૌદ જાન્યુઆરી દરમિયાન મકાન અને વાહનના પ્રશ્ને આકસ્મિક કોઈ ખર્ચો આવી શકે છે. તમારી પત્ની અને સંતાન વિશે પારિવારિક દ્રષ્ટિએ વર્ષનો પ્રારંભ સારો રહેશે. અવિવાહિત વર્ગને વિવાહ કે લગ્નની વાતચીત આવે, પરંતુ ઉતાવળે નિર્ણય કરવા નહીં. પત્ની સાથે વાદ વિવાદ કે મનદુખથી સંભાળવું, અન્યથા છૂટાછેડા પણ થઈ શકે છે. સંતાન પ્રાપ્તિમાં વિલંબ જણાય, તેમ છતાં પત્નીનો સાથ અને સહકાર મળી રહેશે. તારીખ છ છ બે હજાર પચીસથી અઠ્યાવીસ સાત પચીસ સુધી ભાઈ તથા સગા વહેલાની ચિંતા રહેશે, પરંતુ વાદ વિવાદથી ખાસ સંભાળવું. જે લોકો નોકરિયાત છે એમના માટે વર્ષનો પ્રારંભ સારો રહેશે. તમારા કાર્યની કદર અને પ્રશંસા થવાથી કામ કરવાનો તમારો ઉત્સાહ વધશે. ગુરુની સાનુકૂળતા તમને યશ, પદ અને ધનમાં વધારો કરાવે. ઉપરી વર્ગ, સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગ સાથે સહકાર મળી રહેશે. પરદેશની કંપનીમાં કામ કરતા હો તો લાભ અને ફાયદો જણાશે. સરકારી નોકરીમાં બઢતી બદલીના યોગ ઊભા થાય. ઘણા સમયથી અટકી પડેલ તમારી બદલીના કાર્યમાં પ્રગતિ જણાય. જોકે મહત્ત્વના નિર્ણયો લેવામાં તમારે ઉતાવળ કરવી નહીં, વિચાર વિમર્શ કરીને આગળ વધવું. કામનું ભારણ દબાણ રહે તેના લીધે ઉચાટ, ઉદ્વેગ અનુભવાય, તેમ છતાં આપના કાર્યમાં વ્યસ્ત રહીને તેનો તમે ઉકેલ લાવી શકો છો. પરંતુ તારીખ ચૌદમી મેથી ગુરુ ગ્રહનું પરિભ્રમણ તમને મધ્યમ ફળ આપશે. તમારા કામની દોડધામ અને શ્રમમાં વધારો થશે. અઢારમી મેથી રાહુ ગ્રહનું પરિભ્રમણ તમને ચિંતા કરાવશે. આપની પ્રગતિની ઈર્ષા કરનાર વર્ગ અને હરીફ વર્ગ તમને મુશ્કેલીમાં મૂકવાના પ્રયાસો કરશે. તમારા સ્વાસ્થ્ય સંબંધી મુશ્કેલીના લીધે તમને ખર્ચ પણ થશે. વારંવાર રજાઓ લેવાના લીધે તમને મુશ્કેલી રહેશે. અન્ય કર્મચારીનું કામ તમારી પાસે આવી જવાથી તમારા કાર્યભારમાં વધારો થશે. જે લોકો નાણાકીય જવાબદારી સંભાળે છે એમને વિશેષ સાવધાની રાખવી. જે લોકો ધંધો કરી રહ્યા છે એમના માટે બે હજાર એકાશીનો પ્રારંભ સાનુકૂળતાવાળો રહેશે. ધંધામાં નવી કોઈ વાતચીત આવે કે નવો કોઈ ઓર્ડર મળી રહે. નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા હોય કે ધંધો વધારવાનું આયોજન કરી રહ્યા હોય તો તેમાં પણ તમને પ્રગતિ જણાશે, સાનુકૂળતા મળી રહેશે. દેશ વિદેશના કામમાં, આયાત નિકાસના ધંધામાં સરળતા રહેશે, લાભ અને ફાયદો મળશે. જો કે ક્યારેક ક્યારેક વિચારોની દ્વિધા અને અસમજતાના લીધે મહત્ત્વના નિર્ણય લેવામાં તકલીફ પડશે. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસથી ગુરુ ગ્રહ તમને મધ્યમ ફળ આપતા ધંધામાં ધાર્યા કામ કરવા માટે દોડધામ જણાશે. આપના કાર્યની સાથે ઘર, પરિવાર, સગા સંબંધી વર્ગ, મિત્ર વર્ગના કામકાજ આવી જતા તેમાં વ્યસ્ત રહેવું પડશે. પરંતુ માગશર સુદ ત્રીજથી પોષ સુદ ત્રીજ દરમિયાન ધંધામાં કોઈને કોઈ રૂકાવટ આવશે. રાજકીય કે ખાતાકીય કામમાં મુશ્કેલી પડશે. કામ સમયસર ન થવાથી તમારા કોઈ ટેન્ડર ભરેલા હશે તો એ ટેન્ડરો રદ થશે. તારીખ એકત્રીસ મે બે હજાર પચીસથી ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ દરમિયાન ખાણીપીણીના ધંધામાં, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ધંધામાં, રેડીમેડ, લેડીઝ ગાર્મેન્ટ, કોસ્મેટિક વસ્તુઓના ધંધામાં, મોજ શોખને લગતી ચીજ વસ્તુઓના ધંધામાં તમારે સંભાળવું પડે. વધુ પડતો માલનો ભરાવો કરવો નહીં. આવેલા ગ્રાહકો પાછા જવાથી ધંધાને ભયંકર ફટકો પડશે.
ટ્રાવેલ્સના ધંધામાં વાહનને અકસ્માત થવાની પણ સંભાવનાઓ રહેલી છે. સ્ત્રી વર્ગ સ્ત્રી વર્ગના માટે આ વર્ષ સારું રહેશે. પતિ અને સંતાનનો સાથ સહકાર મળી રહેતા કામમાં સરળતા રહેશે. કુટુંબ પરિવાર સાથે ક્યાંક યાત્રાનું આયોજન પણ થઈ શકે છે. જૂના કોઈ સગાવાલા કે મિત્ર વર્ગની આકસ્મિક મુલાકાત થતાં તમે આનંદ અને ઉત્સાહવાળા રહેશો. વ્યવસાય કે નોકરિયાત મહિલાઓને કામમાં સાનુકૂળતા રહેશે. અન્ય લોકોનો સહકાર મળી રહેશે. પરંતુ અઢાર મે બે હજાર પચીસથી સ્વાસ્થ્યની કાળજી રાખવી. મોસાળ પક્ષની અથવા સાસરિયા પક્ષની તમને ચિંતા રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે બે હજાર એકાશીનું વર્ષ તમારા માટે મધ્યમ રહેશે. વર્ષનો પ્રારંભ સાનુકૂળતાવાળો રહે. અભ્યાસમાં પ્રગતિ જણાય. અભ્યાસ માટે પરદેશ જવાનું વિચારતા હો તો તેમાં સાનુકૂળતા મળી રહેશે. તમારી મહેનતના પ્રમાણમાં પરિણામ પ્રાપ્ત કરી શકો. પરંતુ વર્ષની મધ્યમાં આપના માટે સમય થોડો કપરો છે. સમયસર અભ્યાસનું આયોજન કરી આગળ વધવું. વાદ વિવાદ કે ગેરસમજમાં સંભાળવું. અન્યની ભૂલના લીધે તમે તકલીફમાં ના મુકાવ તેની તકેદારી રાખવી. ખેડૂત વર્ગ, બે હજાર એકાશીનો વર્ષ ખેડૂત વર્ગ માટે સારો રહે છે. યોગ્ય વરસાદ થવાથી, સમયસર ખાતર પાણી મળી રહેવાથી પાક સારો થશે. પાકની કિંમત પણ સારી મળે. ઉંમરલાયક સંતાનોનો સહકાર મળી રહેતા રાહત થશે. વર્ષ પસાર થાય તેમ આપે ધ્યાન રાખવું પડે. ખેતીકામ કરનારની દોડધામમાં વધારો જણાય. અડોશ પડોશમાં વાડને લઈને કે વીજળીને લઈને અન્ય બાબતે વાદ વિવાદ કે ગેરસમજ ઊભી ના થાય, મનદુખ ના થાય એનું ધ્યાન રાખવું. તમારો હરીફ તમને નુકસાન પહોંચાડવાના પ્રયાસો કરી રહ્યા છે. આ બધી ચિંતા દોડધામમાંથી તમારે બહાર આવવું હોય તો સુંદરકાંડનો પાઠ કરવાનું રાખો. સાથે વર્ષમાં ત્રણ વખત ત્રણ ઋતુની અંદર વિષ્ણુ સહસ્ત્રનામનો હોમ હવન કરવાવો જરૂરી છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ મહાદેવ.